મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં માં વીએમસી લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો અને ગંદકી કરવામાં આવી રહી હતી જ્યારે ટ્રેક્ટર ડ્રાઈવરને પૂછતા કહ્યું અમને અમારા શેઠે ત્યારે વડોદરા અધિકારીઓ દ્વારા ટ્રેક્ટરના માલિક તેમજ કોન્ટ્રાક્ટર સામે કોન્ટ્રાક્ટરની કાર્યવાહી કરી દંડ વસૂલ કરવાની માંગ કરવામાં આવી છે સ્વચ્છતા અભિયાનના ધજાગરા વડોદરા શહેરમાં રાત્રિ બજારની પાછળ મંગલપાંડે રોડ આવેલો છે ત્યાં ખુલ્લી જગ્યામાં નાગરિકો દ્વારા તેમજ અન્ય ગાડીઓ દ્વારા કચરો નાખવામાં આવતો હતો ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા સીસીટીવી કેમેરા તેમજ કચરો નહીં નાખવાના બોર્ડ લગાવ્યા છે તેમ છતાં હાલમાં જ રિક્ષા દ્વારા કચરો ઠલવાતો હતો ત્યારે અધિકારી દ્વારા રિક્ષા ચાલકને દંડ કરવામાં આવ્યો હતો પરંતુ આજ રોજ આજ મંગલપાંડે રોડ પર ખુલ્લી જગ્યામાં વીએમસી લખેલા ટ્રેક્ટર દ્વારા કચરો ઠાલવવામાં આવ્યો હતો અને ગંદકી કરવામાં આવી રહી હતી જ્યારે ટ્રેક્ટર ડ્રાઈવરને પૂછતા ત્યારે કહ્યું અમને અમારા શેઠે મોકલ્યા છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા ટ્રેક્ટરના માલિક તેમજ કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી કરી દંડ વસૂલ કરવાની માંગ કરવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટ રદ કરવા જણાવ્યું હતું માન્ય પ્રધાનમંત્રી દ્વારા પૂરા ગુજરાતને ભારતને સ્વચ્છતા અભિયાન તરફ દોરવાનું ખૂબ જ સરસ સુંદર કાર્ય કર્યું છે હાલ વડોદરા શહેરના મંગલ પાંડે રોડ પર આપણે છે ત્યારે આ મંગલ પાંડે રોડ પર અનેક લોકો ગંદકી કરતા હતા ત્યારે વડોદરા મહાનગરપાલિકાના જામબાઝ અધિકારીઓ દ્વારા દંડ વસૂલવામાં આવતો હતો હાલ આ જગ્યાએ જાહેર નોટિસ લગાવવામાં આવે છે અહીંયા કોઈ કચરો નાખો નહીં સાથે અહીંયા સીસીટીવી કેમેરા લગાવીશ કે કોઈ કચરો નાખે તો અધિકારી સીધે સીધા અમને જોઈ શકે બીજી બાબત એ છે કે અહીંયા બે કર્મચારીઓ પણ મૂકવામાં હતા તે પણ હાલમાં દૂર કરી દીધા છે આજ રોજ વડોદરા મહાનગરપાલિકા એટલે વીએમસી લખેલું ટ્રેક્ટર અહીંયા કચરો નાખતા રંગે હાથ ઝડપાયું છે તો આ ટ્રેક્ટરને અહીંયા કોણે મોકલ્યું છે શું કોઈ અધિકારીને ખબર નથી કે કોન્ટ્રાક્ટર જાતે અહીંયા ગંદકી કરવી છે જો આજે જે ટ્રેક્ટર પકડાયું છે એને દંડ થવો જોઈએ એનો જે કોન્ટ્રાક્ટર હોય એનો કોન્ટ્રાક્ટ રદ થવો જોઈએ અને જે પણ લોકો આવી ગંદકી ફેલાવતા હોય એ કોન્ટ્રાક્ટર હોય કે આમ જનતા હોય તમામ એક સમાન દંડ કરવો જોઈએ આજે આપણે જે ટ્રેક્ટર પકડાવ્યું છે એ ટ્રેક્ટર સામે કડકમાં કડક કાર્યવાહી માલિક સામે કરે તેવી અમારી માંગ છે